તો બહુ વસ્તુ પડ્યું ખાવાનું અને લુગડોય પડ્યા. તો મેઠા બાદ તો ડાકુ બની ગયા. મારા ઘેર આવવાના તો સારું, નકર બધું લઈ જઈ માં પાણી. ખાલી આટલી વસ્તુ કરી કમે કમે લાવ્યો છું, આટલી વસ્તુ આ લઈ જઈએ. મારા પાસે કેટલું બધું પૈસા પૈસા પડ્યા. હજી તો ખાવાનું પડ્યું અને કેટલું બધા લુગડાય પડ્યા. હવે મેઠું ના આવે તો સારું. મેઠું તો મેં હોપ્યું કે ડાકુ બની ગયો, મારા ઘેર આવવાના તો સારું, બધું લઈ જાવ મારું. શું કરવાનું? આટલી હવે બધું લઈ જાઓ. લુગડો શું કહેવાય, પછી મારે ખાવાનું હું, મારે વાપરવાનું હું. અલ્યા, મારા પાસે કેટલા બધા પૈસા પડ્યા, મને ગણવા દઈએ હતી. અલ્યા, 1000 રૂપિયા, 1000 બરાબર, 200, પછી 1, 2, 3, 4, 5, 500, 9, 1000 ને 1300 પડ્યા મારા પાસે. 1300. અલ્યા અલ્યા, આ મેઠું વાત આવે તો હું કહેવાય ડાકુ બની ગયા. મારા પૈસા બધા હું કહેવાય લઈ લે. મને પૂજન કરી ગયો એમ છે સર.
મારું નામ છે મેઠો ડાકુ. બોલ ભલાને પાડી દઉં મેચું. પૈસા લાય અને લુગડો લાય. પૈસા ના લુગડા લાગી લે. હું પૈસા લુગડા ને કે પટ્ટો પડશે ઉડે.
બધું પટી ગયું હ.
ચેકિંગ કરાવું?
કરો કરો.
ઊભા થાવ.
લો લો લો. ડાકુજી, મને ભૂલ થઈ ગઈ. તમે હું લેવા આવ્યા હો?
લુગડા અને પૈસા લાય તું હવે.
મારા પાસે તો કોઈ હા નહીં, હું જ ભિખારી ફરું છું.
સાચું કે છે?
સાચું કહું છું.
એક પટ્ટે હમણે ખીચડી ખવડાવી દઈશ. સાચું બોલ ને.
ના ના, હું સાચું કહું છું.
ચેકિંગ કરે હું હો.
ચો કરો.
આવશે. હા,
એ તો કોકની છોકરી બોકરી નહીં હશે. મારા પાસે એક રૂપિયો નહીં.
આવો આવો ભાઈ.
એ ભૂલ ભૂલ થઈ ગઈ. મને લાગ્યું તમે બધું લઈ જાઓ, મારા ઘરમાં કોઈ નહીં રાખો, એટલે હું કંટાળી. એટલે મારે મહેનતની કમાઈ આલ દો કે છે.
ના.
હા, આલ દો.
ના ભાઈ, પેલા
લુગડા તો કોઈ હે નહીં.
આ હુઆ
એ તો મારા છોકરા લુગડા હા.
વરે લઈ જાય હું.
ના ના, મારા છોકરાને યાદ જવાની એના લુગડા.
ના, બધાને લઈ જાય.
ના ના, રાધા. ના ના, રાધા કર આટલા જ પૈસા. રાધા.
આ પરેકનું પરેકું બધું લઈ જઉં હું.
ના ના, મારા છોકરા નાવામાં જવા જવાના.
ના, લઈ જાઉં. અલે તારી પેલા કડવન જોડે તો હું ને દાગીના ભૂલી ગયો, દાગીના લેવા જાઉં હું. એ તારા જોડે દાગીના છે?
એ ના ના શેઠ, બધું જેટલું તમે હતું એ બધું લઈ ગયા તમે.
હા, શું બોલ? હા, શું બોલ?
હાચું.
હા, શું બોલ?
હાચું હાચું કહું.
હા, શું બોલ?
હાચું હાચું કહું.
હાચ કે દાગીના દેખાડજે.
હાચું કહું, હાચું. હા, જોઈ લો, ના બોલો તું હતું.
ચાવી લાય.
ચાવીજી હવે અમે તિજોરી નહીં તમારે તો.
તિજોરીની ચાવી લાય. આવું છે?
એ તો તિજોરી નહીં, એ તો જૂનું કમાલ હા મેલ્યું.
શું છે? હા, શું બોલે છે કે?
હાચું બોલું.
હા, શું બોલે?
હાચું બોલું.
હા, શું બોલ?
હું હાચું કહું હું.
હાચું બોલ.
હાચું કહું શેઠ.
માર ખાઈશ.
હાચું કહું શેઠ.
અલે તારી પેલો હો ને, એના જોડે જુઠ્ઠું બોલતો હતો. એના જોડે દાગીના પડ્યા, પૈસા પડ્યા છે. એનો દેખો, હું પૈસા અને દાગીના ના લઉં તો મારું નામે મેઠો નહીં.
એ પછી
પૈસા પૈસા અને દાગીના લાય.
કોઈ આવી હું સાચું કહું.
હજી લાય હો, હજી લાય.
સાચું કહું નહીં બાપા.
હા, શું કહું?
આ શેઠ.
સાચું કે?
સાચું કહું શેઠ.
તારા ગુજરાતી કર પેલા. આજ તો બધું ચેક કરું છું.
હા, જોઈ લો.
આ શું છે?
એ શેઠ, એ તો મેં કમાઈ મારા છોકરા ફીસમાં રાખ્યા હતા, ફીસ ભરવાની ન્યાયમાં એટલે.
ચાલ્યા તું બધું ફીસ બીસ.
સાચું નહીં.
આગો રે, આ ચેન વાળો દેખાડી દે.
નહીં.
ચેન વાળો જોવા દે.
નહીં શેઠ.
આજે
નહીં શેઠ.
મને દેખા દે.
નહીં નહીં, હું મોટા કીધું સાહેબ. સાચું કહું.
આ આટલા તો કોઈ નહીં, બધું ચેક કરે હું. આ ગુલ્લો ફીરથી આવ્યો. આ શું છે? હા, સોનાનો વાદરો છે. હાલ ગાજી દે તો મને પૈસા ના દે.
આ શું છે? આ શું છે?
શેઠ, એ તો મેં કે મારું આવું કે મારે હો ને એના માટે રાખ્યું હતું.
અલ્યા તારે વાદળું તો નહીં નીકળતું. આ નીકળી જો. હા, ઓને આરો મારો છે જુઠ્ઠું બોલતો હતો. એની જોડે કડવાન જોડે જેટલા દાગીના અને પૈસા પડ્યા. બીજું દેખો દે, બીજું ચોક પડ્યું હોય તો. આ શું ગુનાનો? આ પૈસા તો હજી પડ્યા. પૈસા કોઈ રૂપિયા નહીં હવે ને. હું આવીશ કાલે, હવે માર ખાઈશ. હવે હું આવું.
એ હા શેઠ. મારો ઉપયોગ શેઠ તો મારું બધું લઈ ગયો. એ મારા ઘરેથી આવ્યા છે, યુવાને મંગળસૂત્ર લઈ ગયો અને હોનાનો વાદળો લઈ ગયો, જેટલા પૈસા લઈ ગયો બસ પકડ્યા. હવે શું કરવાનું? હવે મારવા જવું પડશે મારા, શું કરવું પડશે?
અરે
આવો રાજુ છે.
તો મેઠા કડવાજી મજામાં?
હા હા, મજામાં.
ચાલ, ઢીલું આટલું ઢીલું બોલો છો?
એ આપણે મેઠા છે, મેઠા નહીં રે.
ક્યાં મેઠા? મેઠાજી પેલા ડાકુ?
હવે ડાકુ ડાકુ મને જેટલું બધું નુકસાન કરી છે.
શું નુકસાન કર્યું તમારું?
જેટલો મોનાનો કે મને મહેમાન આવ્યા હતો ને, એવાનો હાર પડી હતો ને, હીરો લઈ ગયા. પછી મારા ઘરના પૈસા લઈ ગયા. પછી કે એમાં હોનાનો અધૂરો હતો એ રે લઈ ગયા.
ઓહો, બધું લઈ ગયું તમારું?
આખો ગલ્લો ફોડી આખો લઈ ગયા.
ક્યાં ના આવ્યા ડાકુ?
હમણાં જ આવ્યા હતા.
હમણાં આવ્યા? શું લઈ ગયા તમારું?
વાદળો લઈ ગયા, હોનાનો, પૈસા લઈ ગયા, તા હોનાનો પૈસા લઈ ગયા, દોરો લઈ ગયા.
હા હા, હોદરો લઈ ગયા. તારી આ તો કડવાજી તો ખરેખર બરબાદ થઈ જાય, બધું પૈસા બધું લઈ જવું કરવું હવે. કડવાજી પણ શાંતિ રાખો, હું તમારા માટે બધું પાછું લાવી દઈશ. એ મેઠાજી ડાકુ હોય ને, મેઠાજી ડાકુને એક દાડો આપણે સબક શીખવશું ને એ રીતે શીખવાડશું કે એને એકલો જ્યાં જતો છે મેઠોજી ડાકુ, એ દેશ એમને આપણે બોધીને બરોબરના મારીશું એમને.
કેવી રીતના? મારશું મારશું, મારું જેટલું લઈ ગયો ને, મારું જેટલું લઈ ગયો ને એટલું બધું.
તમે રોશો નહીં, બસ રોશો નહીં. તમે બધા દાગીના હું લાવે અને બધું વસ્તુ હું પાછું લાવે તમારું, તો તમે રોશો નહીં, બરોબર? હું અત્યારે મેઠાજી ડાકુને હું પકડવા જઉં છું, બરોબર? તમે રોશો નહીં.
હું બે વખત આવું.
ના, તમારે ત્યાં હું પકડીને લઈને આવું મેઠાજી ડાકુને, બરોબર?
યાર
હું મેઠાજી ડાકુને એકલો પકડી લઈને આવું, બરોબર?
યાર,
તો પેલા કડવાજી ડાકુ હતા ને, કડવાજીને મેઠાજી ડાકુ જબરજસ્ત મારે લાગી. મને લાગે એમના હાથ પર પાકી નાખે લાગી. હું જઈને કરવા ડાકુ ને મેઠાજીને બધા પકડું.
1000 બસ.
ઓ ડાકુ, તમે પેલા કડવાજીનું શું લીધું તું બોલો?
હા. હા, હોનાનું.
ઉનાનું લીધું તું? ખબર નહીં પડતી તમને? એમનો છોકરો હતો, એમનો બાળ બચ્ચો હતો, બધો એમનો રોવા માંડે બધો, અને તમે પેલા બાજુના પડોશી હતા એમના પણ તમે દાગીના બધા લઈ ગયા, એમના ઘેર મેળવા આવ્યા હતા. તમને ખબર નથી પડતી? ખબર નથી પડતી તમને? હેડો એના પાસે બધા દાગીના લઈને હેડો, જલ્દી દાગીના લઈ લો બધા. હા બેટા, જોકા ચેવા દાગીના લઈને આવી ગયા. હાલો હેડો, તમારા ટોટિયા બોટિયા બધું ભાગી નાખી શકતું. જો કડવાજી, હું પકડીને આવ્યો.
આઈ તો જો.
મારો ને બરોબર નો મારો.
માફ કરી દેજો મને, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો.
મારો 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 મારો. બસ બસ કડવાજી, હવે એને ભૂલ સમજાઈ છે ને.
એનો હોનાનું પટ્ટો જોજો.
તો કડવાજી, હવે તો મેઠાજી, હવે ચોરી કરે ને તો તમે સીધા જેલ ભેગા કરી નાખીશ.
હા.
આજ પછી ચોરી કરતા નહીં તો મને કીધું, બરોબર?
ઓહો.
તો મેઠાજી, આ કડવાજી, બોલો હવે અમને કઈ સજા દેવી છે?
એવી સજા દેવી ને મને તો.
અમને જેલ ભેગા કરી નાખો ને, અમને જેલ ભેગા જ કરી નાખો.
હા હા, કરી નાખો.
ચલો જેલ ભેગા કરી નાખી.
હા.
તો આ જેલમાં અમને પૂરી નાખો હોય કણ હેડો વાપરો.
તો
પેલા હે ને.
તો મેં કડવાજી, જો તમારા દાગીના બાગીના બધું તમારું પાછું લાવી દીધું, બરોબર? જો તમારા દાગીના બધા પાછા. હવે ખુશ છો ને? મહેમાનના જે દાગીના હતા બધા એમને પાછા લઈ જજો, બરોબર?
અને બે 500 500 ની જોઈતી.
આ બે 500ની તમારી, એક આરી તમારી 10ની, બધા પૈસા તમારા આલી દીધા, બરોબર?
ના ના ના, તો 10 ની ને 500 ની જોઈતી બી.
હવે ખુશીથી રહેજો, બરોબર?
ના ના હજી.
તો હવે હું જાઉં છું તાને, બરોબર? પેલા મેઠાજી તો મેં પોલીસને ભેગો કરી નાખ્યો, હોક મારતા પોલીસ એમને, બરોબર?
તમે છોડાવતા નહીં ને.
ના, એને તો હું કા છોડાવું, હું છોડાવું જ નહીં. ઈકન જઈ હું બે બીજા પાટા મેલ્યા ઈકન જઈ. હા, તો હું જાઉં છું મેઠાજી.
હા.
અલ્યા, તારે પેલા રાજુભા અને કડવાભા મારું દાગીના બધું લઈ ગયા. મને જેલમાં છૂટવા દે ખાલી. ઈવોને ખાલી આ મારે વગર ના પગે પડો, ઈવોને પગે, ઈવોને એવો માફ કરું ના અને જેલમાં પૂરી નાખું અને એવો મારો પટ્ટે પટ્ટે આ એવો તો ટોટિયા તોડી નાખું, એક હાથ પગ તોડી નાખું, હાથ પગનું ટોટિયા તોડી નાખું ઈવોને તો. આજો.
બધા દાગીના લઈ ગયા. મહેમાનો આવતા હશે. મેં દાગીનો હું આવજે અને કે હું એવી સુરક્ષા મેળવું અને અમારા છોકરાને તો હાલ જ ફીસ ભરતા આવું હું કહેવાય નિહાળ હું ગલ્લો ગલ્લો.
ચોકન ખબર જોઉં છું.
ઓ કડવા,
અરે, હું કમરો મેં દેવા દે ઓર કાલ આવે હું કમરો મેળવા દે.
કાલે તો હું જેલમાં છૂટી જઈશ, પછી કડવાન તો અને રાજુભાન તો એવો સબક શીખાય ને. મારું નામ શું મેઠો ડાકુ, અને જે મારા હોમ પડશે ને જેલમાં જેને નાખ્યા ને એને તો એને આખી જિંદગી ને ખીચડી ખાતા કરી દઉં ખાલી. કાલ તો મને છૂટવા દો ખાલી.
જય માતાજી મિત્રો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તમારે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આજનો વિડીયો હતો મેઠાજી ડાકુનો અને કડવાજી તે ગરીબ હતા તેમને બધા દાગીના ચોરવાનો વિડીયો બનાવ્યો મિત્રો. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો રાજદીપ
મારું નામ છે મેઠું ડાકુ, ભોલાને પાડી દઉં નેચું. મારું નામ મેઠું ડાકુ અને ભોલાને આખી જિંદગી ખીચડી ખાતા કરી દઉં. આ વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.
સ્ટોપ કરજો.